કંઈકને મૂર્તિમાં પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા. ને પછી અંતર રહ્યા જન્મો જન્મના, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા, જેમની સાથે અહીં અંતર મળ્યા હતા. અને આપણો એક અનુભવ હોય છે કે સાવ સાચા લાગતા માણસ કનેથી, સાવ સાચા લાગતા માણસ કનેથી સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા, સાવ ખોટા ઉમ્રભર ઉત્તર મળ્યા હતા. અને આ સાંપ્રત સ્થિતિની એક વાત છે કે રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે, રોજ ઝઘડી છેવટે છૂટા પડ્યા છે, બેઉ જણના ખૂબ જન્માક્ષર મળ્યા હતા, બેઉ જણના ખૂબ જન્માક્ષર મળ્યા હતા. અને ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, ઉજવ્યા સૌએ ભરીને રંગ મનના, એક સરખા સર્વને અવસર મળ્યા હતા, એક સરખા સર્વને અવસર મળ્યા હતા. કંઈકને મૂર્તિમાં પથ્થર મળ્યા હતા, કંઈકને રસ્તે જતા ઈશ્વર મળ્યા હતા.